ગાંધીનગર ચેટી ચંડ કમિટી દ્વારા ભગવાન ઝૂલાલની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાશે અમદાવાદ મણિનગર ચેટીચંડ કમિટી દ્વારા સતત સાતમા વર્ષે ભગવાન ઝૂલેલાલના એક હજાર પંચોતેરમાં પ્રાગટ્ય વર્ષે તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ ચેટીચંડના પાવન તહેવાર નિમિત્તે મણિનગર સિંધી માર્કેટથી અતિભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે જે મણિનગર માર્કેટ બપોર ચાર કલાકે પ્રારંભ થઈ મણિનગર સ્ટેશન મણિનગર ક્રોસિંગ દક્ષિણી સોસાયટી ગુડલક સોસાયટી નેતાજી સોસાયટી જય હિન્દ ચાર રસ્તા જવાહર ચોક ભૈરવનાથ પુષ્પકુંજ થઈ ઝૂલેલાલ ઓપન એર થિયેટર ખાતે આશરે છ કિલોમીટર જેટલા એરિયામાં ફરીને અંદાજે રાત્રે દસ વાગ્યા સહભાગી પૂર્ણ થશે આ શોભાયાત્રામાં કુલ ચાલીસ જેટલા ટ્રકો સાથે સાથે સહભાગી તેર મંડળો દ્વારા અંદાજે તેર જેટલી ઝાંખીઓ સત્યાવીસ પ્રસાદીના ટ્રક તથા બહેરાણા સાહેબની જૂથ સાહેબ તેર જેટલા ગ્રુપ પુરુષોની છેજ આઠ જેટલા ગ્રુપ મહિલાઓની છેજ તથા અનેક ભાવિ ભક્તો આ શોભાયાત્રામાં ભાગ લેશે આ શોભાયાત્રામાં અત્યારના કરંટ અફેરને લગતા સામાજિક સંદેશાઓ પણ ફેલાવવામાં આવશે આ શોભાયાત્રા કાર્યક્રમમાં સાંસદ દિનેશભાઈ મકવાણા મણિનગરના ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટ પૂર્વ ઓડાના ચેરમેન ધર્મેન્દ્રભાઈ શાહ નરોડા વિધાનસભાના ધારાસભ્ય પાયલબેન કુકરાણી તથા નરોડા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય તથા પૂર્વ મંત્રી ડોક્ટર માયાબેન કુડનાણી તથા સ્થાનિક કાઉન્સીલરના અન્ય રાજકીય આગેવાનો તથા સિંધી સમાજના આગેવાનો પણ જોડાશે મિત્રો પાછલા સાત વર્ષથી મણિનગર ચેટીજન કમિટી ચેટીચનની શોભાયાત્રાનું અભૂતપૂર્વ આયોજન કરતી હોય છે આ વર્ષે પણ મણિનગર ચેટીજન કમિટી ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે અને અત્યંત ઉત્સાહથી આ શોભાયાત્રાનું આયોજન કરેલું છે તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે ચાર કલાકે મણિનગર માર્કેટની સામેથી આ શોભાયાત્રાનું પ્રસ્થાન થશે આ શોભાયાત્રા અંદાજે છ કિલોમીટરનો રૂટ કવર કરી ઝૂલેલા ઓપન્ય થયેટર ખાતે પૂર્ણ થશે આ શોભાયાત્રાને ફ્લેગ ઓફ કરવા માટે માનનીય સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા માનનીય ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ સ્થાનીય શ્રીઓ સામાજિક આગેવાનો પૂર્વ ધારાસભ્ય નરોડા વિધાનસભાના વાયાબેન કુડનાણી બલરામભાઈ દાદા ગોપાલદાસજી નિર્મલાબેન તથા અત્યારે હાલના ધારાસભ્ય પાયલબેન એ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેતા હોય છે આ સિવાય અનેક સામાજિક સંગઠનો ભેગા થઈ મંડળો ભેગા થઈ આ કાર્યક્રમને સફળ બનાવવામાં મદદરૂપ થતા હોય છે આ કાર્યક્રમમાં લગભગ પિસ્તાલીસ જેટલી શણગારેલી ટ્રકો આ શોભાયાત્રામાં સંમેલિત હોય છે પ્રસાદીની ટ્રકો હોય આઠ જેટલા મહિલા છેજના જના ગ્રુપો તેર જેટલા પુરુષના છેજના જના ગ્રુપો આ શોભાયાત્રાની અંદર સહભાગી હોય છે આ સિવાય આ શોભાયાત્રામાં જે સહભાગી છેજના જના ગ્રુપો છે અને શોભાયાત્રામાં જે ઝાંકીના ગ્રુપો છે એમને ઇનામ વિતરણ કરવા માટે પાંચ તારીખે રિવરફ્રન્ટ ખાતે ટાગોર હોલ ની પાછળ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે જે છ કિલોમીટરની શોભાયાત્રા રહેશે આખા મણિનગર વિસ્તારને આવરી લેવાતી હોય છે કેટલા લોકો લોકો છે આમાં લગભગ સાથે ચાલનારા પાંચથી છ હજાર હોય છે પછી સ્થાનિક ત્યાં આગળ સ્વાગત જે લોકો હોય છે અલગ હોય છે મારું નામ છે હું છેલ્લા ચાલીસ વર્ષથી અમદાવાદમાં રહું છું અને આ મણિનગર વિસ્તારમાં જેના પહેલાં અમે સમ્રાટનગરમાં રહેતા હતા સમ્રાટનગરની અંદર બી ઝૂલેલાલ ભગવાનનો ચેટીચંડ આવશે છેલ્લા વીસ વર્ષથી અમે બહુ સારી રીતે ધામ ઉજવીએ છીએ હવે મણિનગરવાળા જે સાત વર્ષથી કરે છે કાર્યક્રમ ખરેખર બહુ આપે હું હોય છે એના માટે કહેવા માટે અમારે શકતો નથી કારણ કે ટૂંક સમયમાં જ અલગ બહુ સારી લઈને આવ્યા છે બીજું અમારા જે સિંધી સમાજ છે એ લોકોને અમને બહુ ખૂબ ખૂબ ફાળો બહુ સારી રીતે આવે છે અને એ લોકો અમને ખૂબ પ્રોત્સાહિત કરે છે દરેક રીતે કોઈપણ રીતે સમજો આર્થિક રીતે છે કે બીજું બી કોઈ પણ નાના મોટા સામાન્ય કામ હોય એના પછી અમારા જે મણિનગરના ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એ લોકોનો પણ અમને સપોર્ટ હોય છે અને આ કાર્યક્રમ કરવામાં કેટલો સમય જતો આ કાર્યક્રમની અંદર મારા હિસાબે જે કાર્યકરો કરે છે ને એમને હું હેડસોપ કરીશ કારણ કે એ લોકોનો જે સમય છે દોઢથી બે મહિના પોતાના ધંધા બંધા ભૂલીને આની પાછળ લાગી જાય છે તે ફક્ત સમાજની ખાતર છે કોઈ એમને લોક નહીં એમને લાલચ નહીં બધા સારા મોટા મોટા વેપારીઓ છે ધંધાવાળા છે રોજગારવાળા પણ પોતાનો કિંમતી સમય એ લોકો ફાળે બહુ સારી રીતે આપે છે એના માટે હું એ લોકોને બહુ આભાર માનું છું રમેશ ટીકમદાસ કોદવાણી મણિનગર છેલ્લા સાહીઠ વર્ષથી રહું છું અને આ અમે કાર્યક્રમ છેલ્લા સાત વર્ષથી રાખીએ છીએ પણ અમારા કાર્યક્રમમાં સક્સેસફુલ એના માટે છે કે અમારા મંડળો જે છે ને એકદમ પાવરફુલ છે જે બી તેર મંડલો છે અને આગળના દિવસોમાં પંદરથી સત્તર મંડળ થવાના એવી અપેક્ષા રાખું છું અને એકદમ સારામાં સારા મંડલો છે અને આનથી બી સારું કામ આવતા હોય છે એનાથી બી સારું થઈ શકે એટલે હું એમને ભલામણને સારું કામ કરું